હા તો મિત્રો, ફરીથી આપણે તમારા માટે ઓફર લઈને આવી ગયા છીએ. મિત્રો, આ ગામનું જે તાલુકો છે એ તમારે અમને કહેવાનો છે. આ ગામ જે છે એ કયા તાલુકામાં આવેલું છે એ કહેવાનું છે તમને. જે પણ પહેલાં ત્રણ કમેન્ટમાં જણાવશે અમને અને દસ દસ જણાને આ વીડિયો શેર કરશે એને ગૂગલ પે દ્વારા અમે સો સો રૂપિયા મોકલવાના છીએ. તો મિત્રો, સૌથી પ્રથમ તમે જોઈ શકો છો આ ગામ અને આ ગામનો જે બોર્ડ છે એ અમે તમને વિડીયોના અંતમાં છેલ્લે બતાવશું કે આ ગામનું નામ શું છે એ. એટલે મિત્રો, તમારે શું કરવાનું છે, અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરવાની છે, દસ દસ જણાને આ વીડિયો શેર કરવાનો છે અને સૌથી પ્રથમ ત્રણ કમેન્ટ જેની આવશે એને અમે સો સો રૂપિયા ગૂગલ પે દ્વારા ભેટ મોકલવાના છીએ.
ચાર ભાઈ બધા એક વેંદ છે, ચિત્રોડ છે, લાકડિયા છે.
તો ખાસ કરીને આ આ જે ગામ છે એમનું જે શેરી ગલી તો તમે જોઈ લીધી, હવે તમને અમે બતાવીશું આ ગામનું નામ શું છે. ત્યાર પછી તમારે ખાલી એટલું જ અમને કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે કે આ ગામનો તાલુકો આ છે. એટલે મિત્રો, અમે તમને જે પ્રથમ ત્રણ કમેન્ટ હશે એને સો સો રૂપિયા મોકલી દેવામાં આવશે. તો મિત્રો, જોઈ શકો છો આ ગામનું નામ છે. અને મિત્રો, આવા નવા સ્કીમવાળા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો.